મેઘરજમાં જ્વેલર્સ દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. દુકાનના નકુચા કટરથી કાપી દુકાનમાં પ્રવેશ કર્યો. રાજલક્ષ્મી જ્વેલર્સમાંથી બારસો ગ્રામ ચાંદીની ચોરી. ચોરે સીસીટીવીનું ડીવીઆર પણ ચોરી કર્યું. તો મુખ્ય માર્ગ પર પણ ચોરીની ઘટના બની છે. એક જ શખ્સે ચોરીને અંજામ આપ્યો છે. તો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મેઘરજ પોલીસે તપાસ હાથ ધરી. મેઘરજમાં જ્વેલર્સ દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. દુકાનના નકુચા કટરથી કાપી દુકાનમાં પ્રવેશ કર્યો. રાજલક્ષ્મી જ્વેલર્સમાંથી બારસો ગ્રામ ચાંદીની ચોરી. ચોરે સીસીટીવીનું ડીવીઆર પણ ચોરી કર્યું. તો મુખ્ય માર્ગ પર પણ ચોરીની ઘટના બની છે. એક જ શખ્સે ચોરીને અંજામ આપ્યો છે. તો આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મેઘરજ પોલીસે તપાસ હાથ ધરી.